અંકલેશ્વરમાં અદ્યતન પ્લાય અને લેમિનેટ બનાવતી એક્શન ટેસા કંપની દ્વારા કોન્ટ્રાક્ટર મીટનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના ઉત્પાદન સહિત અન્ય સર્વિસ અંગેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ મીટમાં સ્થાનિક કોર્પોરેટરો તેમજ કોન્ટ્રાક્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મીટમાં કંપનીના ગુજરાત રિજિયનના બ્રાન્ચ હેડ મયંક વ્યાસ, બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર રાહુલ સોનવણે સહિત કંપનીના એક્ઝિક્યુટિવ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મયંક વ્યાસ છે. હું એક્શન ટેસા કંપનીમાં ગુજરાત હેડ છું એઝ અ બ્રાન્ચ મેનેજર. અમારી પૂરી ટીમ અહીંયા અવેલેબલ છે. એઝ વેલ આજે અમે અંકલેશ્વરમાં કોન્ટ્રાક્ટર ભાઈઓની એક મિટિંગ આયોજિત કરવા જઈ રહ્યા છીએ, જેના અંદર અમે લોકો અમારી જે બી પ્રોડક્ટ્સ છે એમનું વિગતવાર એ લોકોને ડિટેલિંગ પ્રોવાઈડ કરશું કે ખરેખર એ પ્રોડક્ટ અત્યારે શું છે, જે પ્રોડક્ટ અમે બનાવીએ છીએ આજે એમડીએફ છે, એચડીએચએમઆર છે, બોયલો છે, તો લોકોમાં ભ્રાંતિઓ છે કે ખરેખર આ પ્રોડક્ટને ભૂસાવાળી બોર્ડ છે. તો અમે લોકો બતાવવા માંગીએ કે ખરેખર આ એકચ્યુઅલ વુડમાંથી બને છે અને કઈ રીતે બને છે, એનો વિડીયો બતાવીશું, મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ બતાવીશું. એ લોકોના કઈ ક્વેશ્ચન હશે એનો પણ બી નિરાકરણ કરવાનો પ્રયાસ કરીશું અમે. અને અમારો ઉદ્દેશ એ જ છે કે લોકોને બતાવીએ કે તમે ખરેખર જે પ્રોડક્ટ અત્યારે એક્ઝિસ્ટિંગ યુઝ કરી રહ્યા છો એના કરતાં બીજી એક્શન ટેસા જે પ્રોડક્ટ બનાવી રહી છે એનો યુઝેસ કરીને તમારો ટાઈમ બી બચી શકે છે, લેબર બી બચી શકે છે અને મહેનતાનો જે બી તમે લોકો લેતા હશો એ પણ બી વધી શકે છે. એના માટે ખરેખર અમે આ મિટિંગ જે બોલાવી છે એ કોન્ટ્રાક્ટર ભાઈઓની જ મિટિંગ છે અને એ લોકોને અમારી પ્રોડક્ટ વિશે બતાવવા માંગીએ છીએ. Thank you.